સુરતના હરીપુરા સ્થિત એક ઘરમાં જૂનું દેરાસર મળી આવ્યું છે, જેને હવે ફરી જૈન દેરાસર બનાવવા માટેની પ્રક્રિયા આગળ વધી રહી છે. હરિપુરામાં ભવાની માતા મંદિર પાસે એક આંગળીયા પેઢી ચલાવતા વેપારી પરિવારનું આ ઘર હતું, જેમાં પાદુકાના દર્શન માટે જૈન સાધુઓ અહીં વિહાર કરવા માટે આવતા હતા. હવે આ વેપારીનું ઘર જલ્દી જ દેરાસરમાં પરિવર્તિત થશે, જેના માટેના પ્રયત્નો શરૂ કરી દેવામાં આવ્યા છે. વર્ષોથી પરંપરાગત રીતે અહીં પગલાંનું પૂજન કરવામાં આવ્યું છે. ઇતિહાસમાં પણ આ દેરાસરનો ઉલ્લેખ કરાયો હોવાનું કહેવાય છે. એક જૈન સાધ્વી અહીં વિહાર કરતા કરતા પધાર્યા હતા. અહીં પગલાંના દર્શન કર્યા બાદ સાધ્વીએ આ ઘરને દેરાસર બનાવવાની ઈચ્છા જાહેર કરી હતી અને તે માટે વેપારી પરિવારનો સંપર્ક કરાયો હતો. વેપારી પરિવાર માની જતા હવે આવતીકાલે સંપૂર્ણ શાસ્ત્રોક્ત રીતે પગલાંની સ્થાપના કરવામાં આવી રહી છે.
મારું નામ જિજ્ઞેશ પ્રવીણચંદ્ર ચોકસી. આ જે જગ્યા છે, હું 40-45 વર્ષથી અહીંયા રહું છું. હું પડોશીમાં જ રહું છું બીજા ઘરમાં, અને આ જે જગ્યા છે વર્ષોથી પરંપરાગત અહીંયા રહી છે અને અહીંયા દાદા સાહેબના પગલાં હતા. એ જે પગલાં છે તે વર્ષો જૂના ઐતિહાસિક પગલાં છે, જે એ લોકોના જૈન ધર્મમાં એ લોકોના ઇતિહાસના ચોપડામાં બી લગભગ લખેલ છે. અને એ જે સાધ્વી મહારાજ શ્રી જે વિહાર કરીને અહીંયા આવેલા હમણાં I think અઠવાડિયું 10 દિવસ પહેલાં, તો મારો કોન્ટેક્ટ થયો અને મેં એમને કીધું કે એમણે મને કીધું કે મારે દર્શન કરવા છે, તો મેં એમને તરત જ હા પાડી અને મેં દરવાજા ખોલીને એમને દર્શન કરવાનું આપ્યા અને એમણે કીધું કે મારે આ પગલાંનું મંદિર બનાવવું છે. તો મેં કીધું કે મને કંઈ વાંધો નથી, એ તો જે આ માલિક છે તેમની સાથે હું કોન્ટેક્ટ કરાવું છું, એ કોન્ટેક્ટ કરીને તમે કોન્ટેક્ટ કરજો. અને એમની મહેનતથી ને મારી કોન્ટેક્ટથી બધું રૂબરૂ વાતચીત થઈ.
તો અત્યારે ક્યાં લઈ ગયા છે?
અત્યારે છે ને મોટલ ટાવર પર્વત પાટિયા પાસે એ લોકો લઈ ગયા છે. કાલે એની સ્થાપના છે 16 તારીખે 2025ના દિવસે.
કેટલા વર્ષ જૂનું છે આ?
I think આ 300થી 400 વર્ષ જૂનું ઘર છે આ.
શું ચાલતું હતું?
અહીંયા છે ને I think પહેલાં અપાસરું હતું. મેં જે જાણ્યું છે એ હિસાબે હું કહું છું. અહીંયા પહેલાં જૈન ધર્મનું અપાસરું હતું, પછી કંઈક કારણોસર એ કોઈ માલિકીને વેચી દીધું અને પહેલાં આંગળીયા પેઢી ચાલતી હતી.
શું નામ હતું?
એમનું નામ છે મનુભાઈ અંબાલાલ. આંગળીયા પેઢી ચાલતી હતી, વર્ષો જૂનું.